વડોદરા હોડી દુઘૅટના મામલે પોલીસની પત્રકાર પરિષદ. તપાસમાં અન્ય ચારની અટકાયત. નિલેશ જૈન, જતીન દોશી, તેજલ દોશી, નેહા દોશી પાંચ ટકાના ભાગીદાર. પેટા કોન્ટ્રાક્ટરના દસ્તાવેજ શોધી રહી છે પોલીસ. પરેશ શાહે પેટા કોન્ટ્રાક્ટરની જાણ કોઈને કરી ન હતી. રાજસ્થાનથી વડોદરા આવતી વખતે પકડી લેવાયા. નિલેશ જૈનને વટામણ પાસેથી પકડી લેવાયો. નિલેશ જૈન સાથે પેટા કોન્ટ્રાક્ટર પરેશ શાહે કર્યો હતો આશરો આપનારની તપાસ ચાલી રહી છે. વડોદરામાં એમના ક્લિનિક પર આવવાના હતા. પરેશ શાહના પરિવારની શોધખોળમાં ગુજરાત બહાર બે ટીમ કામે લાગી છે.
એફએસએલ રિપોર્ટ ક્યારે આવશે?
અમે રિમાઇન્ડર કર્યો છે, ટૂંક સમયમાં આવી જશે.
મેડમ, હાઈકોર્ટમાં જે સુઓ મોટો થઈ છે એમાં આજે કલેક્ટરે વધુ પાંચ દિવસ માંગ્યા છે કે હજુ થોડી વિગતો મંગવાની બાકી છે, તો શું પોલીસ તરફથી કોઈ વિગતો હજી આ માંગવાની બાકી છે કે શું છે એમાં?
જે કંઈ જે આ તમે કહી રહ્યા છો એ રીતે એફએસએલ રિપોર્ટ, અમે જે કંઈ ટેકનિકલ રિપોર્ટ્સ મંગાયા છે, આરએનબી ટેકનિકલ, આરએનબી મેકેનિકલ અને એફએસએલના રિપોર્ટ્સ આવવાના બાકી છે. એના માટે કદાચ એમણે માંગણી કરી હશે. બાકી અમારી તપાસ આજ દિન સુધીની જે છે અમે હાઈકોર્ટમાં રજૂ કરી દીધેલી હતી અને જે હાઈકોર્ટનું ડાયરેક્શન છે એ પ્રમાણે જ અમે તપાસ આગળ કરીશું.
મેડમ, આખા મામલામાં અત્યાર સુધી તેર આરોપી પકડાયા છે. આટલા સમયથી ઘટના બન્યા પછી આરોપીઓ ફરાર હતા. પરેશ શાહ હોય કે નિલેશ જૈન હોય કે આ દોષી પરિવાર હોય, ક્યાં આશરો લીધો હતો? જેને ત્યાં આશરો લીધો હતો એવા કોઈ વ્યક્તિઓને આરોપી બનાવાશે? કારણ કે એવું વાત આવી રહી છે કે રાજસ્થાનમાં કોઈ ધાર્મિક જગ્યા પર આ લોકો બધા હતા.
એની તપાસ ચાલી રહી છે અને જો એમાં કોઈએ પણ આશરો આપ્યો હશે તો ચોક્કસ એમના વિરુદ્ધ અમે પગલાં પણ ભરવાના છીએ.
મેડમ, આ રિમાન્ડ દરમિયાન બીજી શું મહત્વની વિગતો આવી છે આ લોકોના?
રિમાન્ડ દરમિયાન અમે પરેશ શાહની જે પેટ્રોલ પંપ છે ત્યાં પણ ઝડતી કરી, ત્યાંથી દસ્તાવેજ કબજે કરેલા છે. પરેશ શાહના ઘરે અમે લોકોએ ઝડતી કરીને ત્યાંથી પણ દસ્તાવેજો કબજે કરેલા છે અને દસ્તાવેજનો અભ્યાસ હાલમાં ચાલુ છે.
મેડમ, તમે કીધું કે દોષી સામેથી વડોદરામાં કોઈ જગ્યાએ આવવાનું હતું, કોઈ પર્ટિક્યુલર જગ્યાનું આપણને જાણકારી?
લોકો વડોદરા ક્લિનિક ઉપર એમની ક્લિનિક ઉપર એમનું પોતાનું દવાખાનું છે ને ત્યાં.
ક્લિનિક ઉપર
જતીન દોશીનું?
હા.
આ ત્રણે કરે છે શું? દોષી પરિવાર શું ત્રણે શું કરે?
આ બંને દેરાણ જેઠાણી છે અને જે જતીનભાઈ દોશી છે એ પોતે સિત્તેર વર્ષની ઉંમરના છે.
એમનો સન છે ડેન્ટિસ્ટ.
આ ત્રણ લાખ ઉપર કબજે મોબાઈલ કે એવું કોઈ વસ્તુ કબજે કરી છે?
એમના સન છે. એમાંથી એક સન છે ને એનો ડેન્ટિસ્ટ.
ડેન્ટિસ્ટ છે. એમનો એમની પાસે જે કંઈ છે એ બધું અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે અટક અટક કર્યા છે, મેડિકલમાં મોકલેલા છે અને તરત ત્યાંથી મેડિકલથી અહીંયા જ આવે છે અત્યારે જ.
પરેશ શાહનો જે પરિવાર ફરાર છે એની બાબતમાં કોઈ પોલીસને જાણકારી મળી છે? એમને પકડવા માટે કેટલી ટીમો કામે લગાડી છે?
ગુજરાતની બહાર બે ટીમો છે અત્યારે.
અત્યારે ગુજરાતની બહાર બે ટીમો છે અને જે તા જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે જ આપણે લગભગ બાર જેટલી ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી અને દરેક ટીમ અલગ અલગ આરોપી પાછળ હતી અને એ ટીમ પોતાની ફોકસ્ડ રીતે જ એક આરોપી અટક થાય એ રીતે કામગીરી કરી રહી હતી અને એમાંથી આપણી પાસે આજે તેર આરોપી અટક થઈ ગયા છે. અને જે વત્સલ શાહ અને એમના જે પરેશ શાહનો પરિવાર છે એમની પાછળ જે ટીમ લાગેલી છે એ એની પર ખંતથી કામગીરી કરી રહી છે અને ટૂંક સમયમાં જ એમને પણ અટક કરી લઈશું.
કોઈ લોકેશન મળ્યું હોય મેડમ એમાં?
હાલ એની કામગીરી ચાલી રહી છે.
મેડમ, સ્કૂલ અને સ્કૂલના ટ્રસ્ટીઓ કે કોર્પોરેશનના અધિકારીઓ સામે કોઈ આવ્યું છે કે કંઈ કાર્યવાહી પર?
હજી અમારી તપાસ એ દિશામાં ચાલુ જ છે અને આ જ્યારે આ બધા જ આરોપીઓની અને બધા દસ્તાવેજોની અમારી અભ્યાસ થઈ જશે એના પછી જે પણ દોષી હશે એ તમામની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, અગાઉ એવું કહેવાતું કે પરેશ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.